નવા વિડીયોની અંદર તો અત્યારે જે મહેશ વંજારાનું ન્યૂ સોંગ આવ્યું છે, માનેતી હાટું ફિરકી લાયો, ઉત્તરાયણ ઉપર જે ટ્રેન્ડિંગ સોંગ આવ્યું છે, તો તે જ સોંગ ઉપર આપણે તમને જબરદસ્ત સ્ટાઇલની અંદર એક વિડીયો એડિટિંગ કરતા શીખડાવશું. ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે આગળ જે રીતે સરસ થઈને મ્યુઝિક આવી રહ્યું છે, ત્યાર પછી આ રીતે પતંગ આવશે અને પતંગની વચ્ચે તમારું નામ લખાઈને આવી રહ્યું છે. આ રીતે તમે અલગ અલગ નામની ઉપર વિડીયો સાથે બનાવી શકશો મકર સંક્રાંતિનો. તો આનો નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપે છે. ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો, કેમ કે ત્યાં આગળ તમને જે બધી ચેનલના વિડીયો મળતા રહેશે. દરરોજ આપણે ડેલીથી 4થી 5 વિડીયો આવે છે, તો 4થી 5 વિડીયો તમને અપડેટ જોતું હોય તો આપણે એક જ ટેલિગ્રામની ચેનલ છે ALPESH CREATION, ત્યાં આગળ આવી જોઈન થઈ જાય, તમને દરરોજ નવા નવા વિડીયોનું અપડેટ મળતું રહેશે.
ચગે તારી બેળા.
તો મિત્રો, ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એના માટે એક પ્રોજેક્ટ લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે ગૂગલની અંદર. ગૂગલની અંદર આવી અને તમારે જે પણ સર્ચ બ્રાઉઝર છે તેની અંદર આવી તમે ગૂગલમાં સર્ચ કરવાનું રહેશે નામ ALPESH CREATION 01. એટલું સર્ચ કરશો નીચે તમને આ સાઇટ મળી જશે, આના પર ક્લિક કરી દો. ક્લિક કરશો તો આ રીતે તમારી પાસે સાઇટ ખોલીને આવી જશે. ત્યાં આગળ તમને સર્ચનું આઇકન દેખાડ્યું છે, એના પર ક્લિક કરી તમારે આગળ એક કોડ લખવાનો રહેશે. જેવું તમારે કીબોર્ડ આવે 0863 આટલું લખી અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરશો તો તમને નીચે છે આ રીતની પોસ્ટ છે તે જોવા મળી જશે. આના પર ક્લિક કરી દો. ક્લિક કરી છે નીચે આવશો પોસ્ટની અંદર એટલે તમને નીચે છે એક પ્રોજેક્ટ લખેલું જોવા મળે છે. આ રીતનું ફૂલ પ્રોજેક્ટ લખેલું જોવા મળે છે, એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો એટલે તમારી પાસે છે આ મકર સંક્રાંતિનો જે પ્રોજેક્ટ છે તે એડ થઈને આવી જશે. ફૂલ પ્રોજેક્ટ રહેશે. તમારે ખાલી આગળ તમારું નામ ચેન્જ કરવાનું છે, એટલે જે પણ તમારા નામ ઉપર વિડીયો બનાવવો હોય તે નામ લખી અને આ રીતે વિડીયો બનાવી શકશો. અને અહીંયા આગળ તમે જ્યારે alight motion અંદર પ્રોજેક્ટ એડ કરો અને તમને કાંઈ પણ પ્રોબ્લેમ આવતી હોય, એરર આવતી હોય તો નીચે કમેન્ટ કરજો, આપણે તેનું સોલ્યુશન કરવાની પૂરેપૂરી કોશિશ કરશું. વિડીયો બનાવવાની રીત સારી લાગે, પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. દરરોજ તમને નવા નવા વિડીયો ફૂલ પ્રોજેક્ટની અંદર અને ટ્રેન્ડિંગ સ્ટાઇલમાં મળતા રહેશે. તો આ પ્રોજેક્ટ છે તેને આપણે ઓપન કરી લીધો છે. પ્રોજેક્ટ તમે જ્યારે ઓપન કરશો તો આગળ જે સરસ થઈને મ્યુઝિક આવી રહ્યું છે, તમે તમારે કાંઈ પણ કરવાની જરૂર નથી, બધું શેર છે. આગળ આવી જવાનું છે. અંદર આવશો એટલે તમને જો અહીંયા આગળ એક ઉપર નામ લખી લાઇન દેખાઈ રહી છે, એના પર ક્લિક કરી દેવાનું છે. અને અહીંયા આગળ નીચે તમને એડિટ ટેક્સ્ટનો ઓપ્શન આવી રહ્યો છે, એના પર ક્લિક કરી તમારે જે પણ નામનું અંદર વિડીયો બનાવો, કેમ કે આપણે ઇન્સ્ટાની અંદર જે રીલ્સ મૂકતા હોય છે તો આપણે અલગ અલગ નામના વિડીયોઝ વધારે જરૂર પડતી હોય છે. તો આની માટે તમારે કોઈ પણ ફોન્ટની પણ જરૂર નથી, ખાલી તમારે નામ લખવાનું છે. જે પણ તમને નામ પસંદ લાગે, તમારું, તમારી ગર્લફ્રેન્ડ, જે પણનું કોઈ પણનું નામ, ઇન્સ્ટાની રીલ માટે તમારે અલગ અલગ નામ ઉપર તમે વિડીયો બનાવતા હોય તો વધારે રીલ્સ સારી ચાલતી હોય છે. તો આ રીતે તમે અલગ અલગ નામ ઉપર બનાવી શકશો. રેડી, વિડીયો આપણે બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. બાકી કાંઈ પણ કરવાની જરૂર નથી. ઉપરથી શેરનું આઇકન છે, આપણે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશું, આપણો વિડીયો સેવ થઈને આવી જશે. રેડી, તો બસ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ મિત્રો હોય તેની સાથે. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.